જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું રવાનો instant હાંડવો. આ હાંડવો આપણે દાળ ચોખા અને પલાળા વગર બનાવવાનો છે અને એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે અને ખાવાની બધાને મજા આવશે, નાના મોટા બધાને પણ ભાવશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આપણે instant હાંડવો બનાવવા માટે રવો લીધો છે, એક વાટકી લીધો છે. આપણે 1.5 વાટકી જેટલો રવો લેવાનો છે અને એકદમ પતલો આવે એ લેવાનો છે. જો તમારી પાસે જાડી સૂજી હોય તો એને મિક્સરમાં વાટી લેવાની. તો આપણે આ એકદમ પતલી આવે એ રવો લીધો છે. તો આપણે આને એક બાઉલમાં કાઢી લેશું. આપણે 2 વાટકી જેટલો રવો લઈ લીધો છે. આપણે એ જ માપથી આની અંદર છાશ નાખવાની છે. તો આપણે મીડિયમ સાઇઝની આપણે છાશ લીધી છે, બહુ ખાટી પણ નથી અને બહુ મોળી પણ નથી. અને જો તમારી પાસે છાશ ન હોય તો એ જગ્યાએ દહીં પણ લઈ શકાય. તો આપણે અત્યારે એટલી છાશ નાખી અને આપણે એને મિક્સ કરી લઈશું. આપણે ચમચાથી પહેલાં બધા રવાને પલાળી દઈશું આ રીતના. હવે જે બીજી વધારાની છાશ છે એ નાખી દઈશું. તો જે આપણો રવો છે એ સરસ રીતના બધો મિક્સ થઈ ગયો છે. જો તમારી પાસે દહીં હોય ને તો એક વાટકી દહીં અને એક વાટકી એની સામે પાણી નાખીને આ રીતના મિક્સ કરી લેવાનું. આ રીતના આપણે એને જાડું જ રાખવાનું છે, અત્યારે આપણે પતલું નથી કરવાનું. એટલે આપણે આ રીતના સરસ રીતના ફેટી લઈશું પહેલાં. તો આપણો રવો છે એ સરસ રીતના ફેટાઈ ગયો. તમે જોઈ શકો આપણે ચમચામાંથી આ રીતના પાડીને તો પડી જાય છે. બસ આપણે આ રીતના જ એને કરવાનો છે. તો હવે આપણે આની અંદર પહેલાં શાકભાજી નાખી દઈએ. તો શાકભાજીમાં આપણે એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ મરચું લીધું છે, એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને ઝીણી કાપી લીધી છે. થોડાક મેં લીલા વટાણા લીધા છે, મારી પાસે હતા એટલે મેં લીધા છે, એકદમ કુમળા આવે. અને મીડિયમ સાઇઝનું ગાજર લીધું છે અને પણ આ રીતના મેં ખમણી નાખ્યું છે અને થોડાક ધાણા લીધા છે. આ બધું આપણે એની અંદર નાખી દઈશું. આની વગર તમારે બીજું કોઈ શાકભાજી નાખવું હોય સ્કીપ કરીને તો એ પણ નાખી શકાય. તો આપણે અત્યારે બધું આની અંદર નાખી દઈશું. તો હવે આપણે એની અંદર મસાલો કરશું. તો આપણે 1 ચમચી ધાણા જીરું નાખશું, અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી લાલ મરચું નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. તો હવે આપણે આદુ મરચી નાખવાની છે. તો એક મીડિયમ સાઇઝનો આદુનો ટુકડો લઈ અને મેં ખમણી નાખ્યો છે અને 4 થી 5 આપણે લીલી મરચી આવે ને તીખી, એને મેં કટકા કરી લીધા છે. જો તમારે આ ન વાપરવી હોય તો મોટા મરચાં આવે એ પણ વાપરી શકાય. તો હવે આપણે આદુ મરચી આની અંદર નાખી દઈશું. હવે બધું આપણે મસાલો અને શાકભાજી મિક્સ કરી લઈશું.
તો આપણો મસાલો અને શાકભાજી બધું સરસ રીતના મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે શાકભાજી નાખ્યું છે એમાંથી થોડુંક પાણી છૂટશે એટલે આપણે આને 20થી 25 મિનિટ માટે આપણે પલળવા દઈશું. એટલે આપણે એને રેસ્ટ દઈ દઈશું ઢાંકીને, એટલે જે આમાં જે પાણી નીકળવાનું હશે એ નીકળી જશે ને જે આપણે રવો નાખ્યો છે ને એ પણ ફૂલીને સરસ થઈ જશે. પછી આપણને જેટલું પાણી જરૂર પડશે એટલું નાખશું, નહીંતર આપણે આમાંથી જ બનાવી નાખશું. તો અડધી કલાક જેવું થઈ ગયું છે ને આપણે ખીરુંને જોઈ લઈશું. તો તમે જોઈ શકો કેટલું સરસ રીતના પલળી ગયો છે રવો અને બધો સરસ ફૂલી ગયો છે. આપણે આને અડધી કલાક જેવો પલાળ્યો, તો તમારી પાસે ટાઈમ હોય તો કલાક સુધી પણ આને પલાળી શકો છો. આપણે એકવાર આને આ રીતના ચમચાથી સરસ રીતના હલાવી લઈશું. આપણે મસાલો હલાવી અને પછી આપણે એની અંદર સિંગદાણા નાખવાના છે. તો આપણે કાચા સિંગદાણા આવે એને શેકીને મેં આ રીતના પોતરા કાઢીને ફાડા કરી લીધા છે. આપણે એની અંદર નાખી દઈશું. સિંગદાણાનો સ્વાદ બહુ સરસ આવશે આપણે હાંડવામાં. અને હવે આમાં આપણે થોડુંક પાણી નાખવાનું છે. આપણે થોડુંક પાણી નાખી અને થોડુંક આપણે એને ઢીલું ઢીલું કરી દઈશું. બસ આપણે આ રીતનું એનું ખીરું તૈયાર કરવાનું છે ઘાટું. તો હવે આપણે ખીરાનો વઘાર કરવાનો છે. તો આપણે એક વઘાર્યું લેશું અને એની અંદર આપણે એક પાવડા જેટલું તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી આપણે અંદર રાઈ નાખી દઈશું. ચપટી જેટલું જીરું નાખશું. અડધી ચમચી સફેદ તલ નાખશું અને થોડાક નાના નાના લીમડાના પાન છે એ નાખી દઈશું. જો નાના ન હોય તો થોડાક કાપી અને નાખી દેવાના. હવે આ બધો વઘાર આપણે ખીરાની અંદર નાખી દઈશું. આ રીતના વઘાર કરવાથી એનો સ્વાદ પણ સરસ આવશે અને જે આપણો હાંડવો છે ને એ પણ જાળીદાર સરસ બનશે. બહારથી ક્રિસ્પી બનશે અને અંદરથી એકદમ પોચો બનશે. આપણે બધું જે વઘાર કર્યો છે બધો સરસ રીતના મિક્સ કરી દઈશું. તો આપણો વઘાર બધો સરસ રીતના મિક્સ થઈ ગયો. હવે આપણે છેલ્લે આની અંદર ખાવાનો સોડા આવે ને એ નાખવાનો છે. તો આપણે નાની અડધી ચમચી જેટલો નાખી દઈશું. જો તમારે આના નાખવો હોય તો એનો પણ નાખી શકાય. તો સોડા ઉપર આપણે એક ચમચી જેટલું પાણી નાખી દઈશું. હવે આપણે સોડા નાખીને આપણું ખીરું સરસ રીતના મિક્સ કરી લઈશું, એટલે બધું આપણું ખીરું છે બધું સરસ ફૂલી જાય.
આ હાંડવો આપણે ઇન્સ્ટન્ટ બને છે અને છોકરાઓને પણ બહુ ભાવે છે અને અત્યારે સ્કૂલ પણ ખુલવાની થઈ છે, તમે નાસ્તામાં પણ આ સરસથી બનાવી શકો છો સરળ રીતે. તો આપણો બધો સરસ રીતના આપણો જે સોડા નાખ્યો છે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એને બનાવી લઈશું હાંડવો. તો હવે આપણે આ કઢાઈમાં બનાવવાનું છે. આમાં નોનસ્ટિક પેન કે આપણે જે હાંડવાનું કુકર આવે એની જરૂર નથી, આપણે આ પેનમાં પણ બની જશે સરસ રીતના. તો આપણે પેન ગરમ થાય એટલે આપણે અંદર 1 થી 1.5 પાવડા જેટલું તેલ નાખી દઈશું. તેલ નાખો એટલે આ રીતના આપણે ફરતું નાખવાનું, એટલે જે આપણી તવી છે એ સરસ રીતના બધી તેલવાળી થઈ જાય. આપણે જે પહેલો હાંડવો બનાવીને ત્યારે થોડુંક વધારે તેલ નાખવાનું એટલે ચોંટશે નહીં. તેલ ગરમ થાય એટલે આપણે ચપટી જેટલી અંદર રાઈ નાખશું. આપણે અત્યારે વધારે રાઈનો ઉપયોગ નથી કરવાનો. રાઈ ફૂટી જાય એટલે આપણે અડધી ચમચી સફેદ તલ નાખશું અને ત્યાર પછી 4 થી 5 લીમડાના પાન નાખશું. તો વઘાર થઈ જાય એટલે ગેસને એકદમ ધીમો કરી નાખવાનો અને જે આપણે ખીરું છે આપણે એની અંદર નાખી દેવાનું. તમારે જેટલો નાનો મોટો કરવો એ રીતના ખીરું અંદર નાખી દેવાનું. હવે આપણે તમે ખીરું નાખી દો એટલે આપણે એને ઢાંકી દેવાનું. ઢાંકી અને આપણે એને 5 મિનિટ માટે રહેવા દઈશું. એકદમ ધીમા ગેસે આપણે એને ચડવા દેવાનો છે. તો 5 મિનિટ જેવું થઈ ગયું ને આપણે હાંડવાને ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો કેટલો સરસ ફૂલી ગયો છે ને એની રીતે આકારમાં પણ આવી ગયો છે. તો હવે આપણે એની અંદર પહેલાં તેલ નાખી દઈશું. થોડુંક સાઈડ ઉપર અને ઉપર તેલ નાખી દેવાનું અને ઉપર થોડા તલ ભભરાઈ દેવાના આ રીતના. હવે હાંડવાને આ રીતના ઝારા જેવું બહુ પોળું હોય ને ચમચો એવો લેવાનો અને એને ધીરેથી આ રીતના તમે કરશો ને એટલે બધો પલટી જશે. આ રીતના એને ધીમેથી પલટાવી દેવાનો. તો તમે જોઈ શકો કેટલો સરસ રીતના એનો કલર આવ્યો છે. તો હવે આપણે ઢાંકી અને પાછું આપણે આને 5 મિનિટ માટે ચડવા દેશું. તો ફરી પાછું 5 મિનિટ જેવું થઈ ગયું ને આપણે જોઈ લેશું. તો તમે જોઈ શકો કેટલો સરસ ક્રિસ્પી બન્યો છે. તમને નીચેથી પણ બતાવી દઉં. એકદમ સરસ ફૂલીને તૈયાર થયો છે, પાછળથી પણ સરસ બની ગયો છે. હવે આપણે હાંડવાને કાઢી લેશું. જોતા જ ખાવાનું મન થાય ને એવો ફૂલીને દડા જેવો આપણો હાંડવો બનીને તૈયાર થશે. તો હવે આપણે હાંડવાને તે મૂકી દઈશું. હવે આપણે બીજો હાંડવો બનાવવાનો છે તો આપણે પાછું અંદર થોડુંક તેલ નાખી દઈશું. હવે આપણે વધારે તેલની જરૂર નહીં પડે. અને આ તેલ થોડુંક આપણે ગરમ થાય ત્યાં લગી ફાંસ આપણે ગેસ ફાંસ કરી દઈશું. આપણે ચપટી જેટલી રાઈ નાખશું. અડધી ચમચી આપણે સફેદ તલ નાખશું.
સફેદ તલ અને રાઈ ફૂટે એટલે ગેસને ધીમો કરી દેવાનો અને તરત જ આપણે જે ખીરું છે એ પાછું નાખી દઈશું. આપણે આમાં 3 થી 4 આપણા હાંડવા બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો આપણા હાંડવા છે એ બનીને તૈયાર થઈ ગયા છે. કેટલા સરસ લાગે છે, હું તમને કાપીને પણ બતાવી દઉં. તમે જોઈ શકો બહારથી એકદમ ક્રિસ્પી ને અંદરથી જાળીદાર બનીને તૈયાર થયા છે. જોતા જ ખાવાનું મન થાય ને એવા બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણે એકવાર સોસથી આને સર્વ કરી લઈએ. અને તમે આ રીતના એકવાર બનાવજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.